આજરોજ સાંજે પાંચ વાગ્યે મહેસાણા જિલ્લાના ઊંઝા માર્કેટયાર્ડ બેંક ચૂંટણી જાહેર. અગિયાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મતદાન થશે. ઊંઝાના નવા ગંજ બજાર સ્થિત Market Yard Commercial Cooperative Bank લિમિટેડના ડિરેક્ટર બોર્ડની ચૂંટણી જાહેર કરવામાં આવી છે. કુલ ઓગણીસ ડિરેક્ટરો માટેની આ ચૂંટણી આગામી અગિયાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ યોજાશે. બેંકના ડિરેક્ટર બોર્ડની આ ચૂંટણી બે હજાર છવ્વીસની પાંચ વર્ષના કાર્યકાળ માટે યોજાઈ રહી છે. તેમાં વિવિધ કેટેગરીના ઓગણીસ ડિરેક્ટરોની પસંદગી કરવામાં આવે છે. મતદાન રવિવારે સવારે આઠથી સાંજે પાંચ વાગ્યા સુધી ચાલશે. મતદાન ઊંઝા શહેરમાં આવેલા B P Brahmbhatt Arts and Guru Commerce College અને પાટણ ખાતેની માર્કેટયાર્ડ કોમર્શિયલ કોઓપરેટિવ બેંકની શાખામાં યોજાશે. મતદાન કરવા માટેનું બેંકનું ઓળખપત્ર ફરજિયાત રહેશે. દરેક સભાસદે સામાન્ય બેઠકના સોળ, મહિલા અનામત બેઠકના બે અને અનુસૂચિત જાતિ બેઠકના એક મળી કુલ ઓગણીસ મત આપવાના રહેશે. પાટણ શાખાના મતદારો પાટણ ખાતે જ મતદાન શાખામાં જ મતદાન કરવાના રહેશે.